અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠા નહેર 7.50 કરોડના ખર્ચ વિવિધ નહેરનું નવીનીકરણ પૂર્ણતાને આરે છે. 1000 હેક્ટર જમીનને આવરી લેતા નહેરના કામોથી ત્રણ તાલુકાના હજારો ધરતીપુત્રો ખેતીમાં લાભ મળશે. અંકલેશ્વર, હાંસોટ, કોસંબા અને ઇલાવ ડિવિઝનના પાંચ બ્લોક કામો, વિવિધ કેનાલનું નવીનીકરણ હાથ ધરાયું છે. આગામી 1 ફેબ્રુઆરીથી પાણી પુરવઠોનો પૂર્વ પુનઃ કાર્યરત થશે. ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગત 21 ડિસેમ્બર 2024થી 27 જાન્યુઆરી 2025 સુધી 35 દિવસ મેન્ટેનન્સને લઈ શટડાઉન લઈ રહ્યું છે. આ શટડાઉન દરમિયાન વિવિધ કેનાલ, માઇનોર કેનાલનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર ડિવિઝનમાં આવતા કુસુંબા, હાંસોટ, ઇલાવના પાંચ બ્લોકના કામો, વિવિધ નવી નહેરો અને જૂની નહેરોને નવીનીકરણ સાથેના કામો લેવામાં આવ્યા છે. હાંસોટ ડિવિઝનમાં રોહિત માઇનોર કેનાલ 2850 મીટરના 80 લાખના ખર્ચ નવીનીકરણના પેટા સિસોદરા ખાતે 3S sub minor canal, Asarma sub minor canal, Sunev Kalla sub minor canal, Kudadra sub minor canal અને વાલનેર સબ માઇનોર કેનાલ અંદાજે 2.10 કરોડના ખર્ચ પ્રીમિયમ કન્સ્ટ્રક્શનના નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જે પાંચ પૈકી ચાર કેનાલનું કામ પૂર્ણ થયું છે, તો અંતિમ કેનાલનું કામ હાલ પૂર્ણતાને આરે છે. તો આ ઉપરાંત ઇલાવ અને કોસંબા સબ ડિવિઝનના કામો પણ પૂર્ણતા તરફ છે, તો અંકલેશ્વર ડિવિઝનનું કામ પૂર્ણ કરાય છે. આગામી 28 જાન્યુઆરી પહેલા તમામ કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જે બાદ 1 ફેબ્રુઆરીથી ઉકાઈ નહેર શરૂ થતાં જ અંકલેશ્વર, હાંસોટ તાલુકાના ખેડૂતોને પાણી મળશે. સાથે જ અંકલેશ્વર અને પાનોલી ઔદ્યોગિક વસાહત અને અંકલેશ્વર નગરપાલિકાને પણ પાણી પુરવઠો મળશે.